હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગળ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? ત્યારે આપણે હાલા જઈએ છીએ, રસ્તે હાલા જઈએ છીએ.
હાલે હાલ દાડીએ.
આમાં નીમુડે આટલો કાંઈ હાલતો એકા બીજા ઓલો કરે એને
બાપા આની હારે હાલો, ઓલા ચાર ના નગમાં ન લવ લેવાય.
લેવું જ લેવાય.
જો આ અમારે અમારા ગામમાં ભઠ્ઠા છે, તો જો કેવી ઈંટું સરસ મજાની ખડકેલી છે. તો અહીંયા ઈંટું ખડકેલી છે ને આ સાઈડમાં ભઠ્ઠા છે. અને આપણે આજે સવાર સવારમાં આવી ગયા છીએ ભઠ્ઠા જોવા, તો જોઈ લ્યો અને હું તમને પણ બતાવું ને હું પણ જોઈ લઉં. તો જો આ ભઠ્ઠા ખડકેલા છે, જો કુંભારના ભઠ્ઠા ખડકેલા છે, કેવા સરસ મજાના. તો આપણે આ રસ્તામાં આવેલા જઈએ છીએ અને આ રસ્તે આપણને થોડીક બીક પણ લાગે છે, કારણ કે બહુ હાવજ ને એવું કદાચ ભેગું થઈ જાય.
આવજ બાવજ ભેગા થઈ ગયા હોય.
અને જો અહીંયા નકરા ઝાડવા જ છે લીલા સમ, કાંઈ પણ દેખાતું નથી, તો આપણને બીક લાગે છે.
વાંહે હાવજમાં જીવડા રખડે.
રસ્તામાં આવેલા જઈએ છીએ તો આપણને સરસ મજાના ફૂલ મળ્યા છે. તો જો કેવા સરસ મજાના ફૂલ છે અને આપણે એક ફૂલને તોડી પણ લીધું છે. વાહ, મસ્ત છે, એક નંબર. જો સરસ ફૂલ છે. કુવાર ફાટું કેટલું બધું છે, આપણે લેતા જાહું. કુવાર ફાટું મસ્ત છે અહીં, સરસ છે. જો કુવાર ફાટું કેટલું બધું છે અહીંયા. જો સરસ મજાના ફૂલ છે, કેવા મસ્ત ફૂલ છે, જોઈ લો તમે આ ફૂલ.
હાલો હવે
અને જો આ બધી આખી વાડ જ છે અહીંયા,
વન તુલસા કેવાય.
અહીંથી લઈ ને આ સાઈડમાં સરસ મજાની ફૂલની વાડ છે. તો જો આ તમે જોઈ લો.
ડોક્ટર આંબેડકર નો.
તો જો આપણે આગળ હાલ્યા જઈએ છીએ અને એક કેવું અહીંયા બધું જંગલ જેવું છે, તો આપણને બીક લાગે છે બહુ.
કરેલું હોય તો
શેર કરો, સબસ્ક્રાઇબ, લાઈક કરો.
હાવજ બાવજ આવી જાય જો, એવી બીક લાગે એવું છે.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
આગળ જો, આગળ આગળ જો, બીક લાગે એવો કેડો છે.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો ગમ્યો હોય
અને ઘટા ટોપ બધાય ઝાડવું લીલા સમ, એકદમ લીલા સમ ઊભા.
તો લાઈક કરો.
જોઈ લો તમે, બીક લાગે એવું છે.
ના, એવું કાંઈ ન હોય. ઠેલો હાંસવા કરતી નકરો ધ્યાન રાખીએ. દાંત કાઢો
લાલ ફૂલ એવા લાલ
એમાં આમાં એવો હોય બધો, એવો આવ્યા જ કરે એમ.
હે હું દાંત હું દાંત એ દાંત કાઢવાનું હોય.
ગુલાબી ફૂલ.
તમે તો કહી જ દો. મેં તઈ કોઈને તો ખબર જ છે. મેં કીધું ઠેલા નો હાંસવો.
પાણી નહીં હોય ને નદીમાં,
તો હવે અહીંયા મસ્ત એક નદી આવી ને મમ્મી, તો સરસ નદી આવી છે એક અહીંયા. હાલો,
હોય પાણી હોય કે ન હોય તો નીકળી.
નદી છે પણ લગભગ ખાલી છે. તો નદી બતાવું તમને.